સમગ્ર વિશ્વમાં સુપ્રસિદ્ધ સંતરામ મંદિર પોષી બોર પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અબોલ બાળક બોલતું થાય તેવી માન્યતાથી બોર ઉછાળવાની અનોખી પરંપરા જોવા મળી હતી. ખેડાના નડિયાદ શ્રદ્ધાળુઓ માટે અબોલ બાળક બોલતું થાય તે માટે બોર ઉછાળે છે. આ ઉછળેલા બોર ભક્તો પ્રસાદ રૂપે ઝીલી આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવે છે. આ દિવ્ય સંતરામ મંદિરની પોષી પૂનમે નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ અને રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાએ દિવ્ય અખંડ જ્યોત અને મહંત રામદાસજી મહારાજના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી.
પહેલાં તો સૌ નગરવાસીઓને જય મહારાજ. આજે પોષી પૂનમના દિવસે સંતરામ મહારાજની કૃપાથી આજે સમગ્ર રાજ્યને સમગ્ર દેશની અંદર જે બાળક બોલતું ના હોય એ બાળકની બાધા સૌ લેતા હોય છે સંતરામ મહારાજશ્રીના આશીર્વાદથી. ત્યારે આ દર વર્ષનો એક મહિમા છે કે બાળક બોલતું થાય ત્યારે બોર ઉચારવાનો મહિમા છે. આજે એ બોર ઉચારવાનો મહિમાની અંદર આજે અહીંયા સંતરામ મહારાજના આશીર્વાદથી અહીંયા સૌ ઉપસ્થિત સૌ નગરજનો અને આજુબાજુના વિસ્તારના તમામ દેશમાં ગુજરાતમાંથી આવતા તમામ આશીર્વાદ લેતા સૌ આજે પોષી પૂનમના દિવસે બાધા પૂરી કરતા હોય છે. અને શ્રી સંતરામ મહારાજનું મંદિર આજે વિશ્વવિખ્યાત સમગ્ર રાજ્યની અંદર સમગ્ર દેશની અંદર પ્રખ્યાત છે. અને સેવાની અંદર બી આજે ગુજરાતમાં જોઈએ તો સંતરામ મહારાજશ્રીનો આશીર્વાદથી સમગ્ર દેશની અંદર સમગ્ર રાજ્યની અંદર પૂર હોય કે પીડિત હોય કે ગમે તે વિષયમાં પ્રોબ્લેમ આવ્યો હોય ત્યારે શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ હંમેશા આગળ હોય છે અને સેવામાં બી આગળ હોતા હોય છે. એટલે આજે આશીર્વાદ લેવાનો મને અહીંયા મોકો મળ્યો છે. સહી જય મહારાજ. સમગ્ર નગરજનો અને સૌ નાના બાળકો આ જે બોલતા નથી એમની બાધા સૌ એ લેતા હોય છે. તો હું સંતરામ મહારાજના આશીર્વાદથી આજે હું બધા સમગ્ર ગુજરાતની અંદર નાના બાળકો જે બોલતા નથી, જે બોલવામાં તકલીફ પડતી હોય છે, એ નાના બાળકોને હું ભગવાન મહારાજ સંતરામ મહારાજને હું આશીર્વાદથી આજે મહારાજશ્રીને હું પ્રાર્થના કરું છું કે સમગ્ર બાળકો, નાના જે બાળકો જે બોલતા નથી, જે તકલીફમાં બધા કે જે બોલવામાં તકલીફ પડતી હોય છે એ બાળકોને આશીર્વાદ એમને મળે એવી પ્રાર્થના.
આજે વિશ્વવિખ્યાત અને કબીર એવોર્ડ પ્રાપ્ત એટલે સંતરામ મંદિર નડિયાદ. અને આ સંતરામ મંદિર નડિયાદના બે મુખ્ય તહેવારો છે. એમાં એક પોષી પૂનમ છે, એમાં બોર ઉછાળવામાં આવે છે, અને બીજું સાકર વર્ષા છે. તો આ સાકર વર્ષાનો બંને તહેવારોની અંદર ગુજરાત અને ગુજરાતની બહારથી અને સમગ્ર વર્લ્ડમાં રહેતા ગુજરાતીઓ અહીંયા ખાસ કરીને પધારતા હોય છે અને આ બે તહેવારોમાં સામેલ થતા હોય છે. આજે પોષી પૂનમના દિવસે બોર ઉછાળવાનો મહિમા છે અને એ મહિમા એટલા માટે છે કે પોતાનું બાળક જો બોલતું ના હોય અથવા તો તોતડું બોલતું હોય તો આ બોર ઉછાળવાથી એ બાળકની અંદર એક જ વર્ષની અંદર એ ફેરફાર આવે છે અને એ બાળક બોલતું થઈ જાય છે અને તોતડું હોય તો સરખું બોલતું થઈ જાય છે. એ હકીકત છે. અને વર્ષોથી જ્યારે આ મહિમા છે અને દિવસે દિવસે સમગ્ર ગુજરાત નહીં પણ આઉટ સ્ટેટમાંથી પણ આજે અહીંયા લોકો બોર ઉછાળવા આવતા હોય છે અને બોર ઝીલીને પ્રસાદ તરીકે એ લોકો ખાતા હોય છે અને પોતાની બાધા જે રાખેલી હોય છે એ બાધા પણ એ લોકો પૂરી કરતા હોય છે.
Trushal Pandya, Divyang News, Nadiad.